તલાવચોરાના મિરલભાઈ હળપતિનું અપમૃત્યુ બીલીમોરા ખાતે થયું હતું, એટલે કે એનું મર્ડર થયું હતું. એના આરોપીમાં ચાર એના મર્ડરર અને દુષ્પ્રેરણા આપનાર અને એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હજુ મોટી માછલીઓ અને બીજા કેટલાક એનો મર્ડર કરવામાં હતા, હત્યા કરવામાં, એની ધરપકડ કરવામાં આવી હતી નહીં. આજે ન્યાય સભામાં પરિવારોની સાથે, ફળિયાવાળાની સાથે, ગામવાળાની સાથે ચર્ચા કર્યા પછી જેટલા આરોપી હજુ જેલની બહાર છે એ આરોપીને પકડવા માટે અને એમને તાત્કાલિક ધરપકડ થાય એ હેતુથી અમે ન્યાય યાત્રા કરીને ચીખલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપીશું. જ્યાં સુધી પરિવારને અને આદિવાસી સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.